અઢાર ઇનામ જે છે એની પ્રસ્તુતિ ચાલુ થશે. અહીંયા હું નિશા ચંપકલાલ મકવાણા નવજીવનની છોક વિદ્યાર્થીને કહીશ કે અહીંયા આવીને પરફોર્મન્સ ચાલુ કરે. એના પછી આ નવજીવન પ્રાથમિક શાળાની વિદ્યાર્થીની રિંગ ઉપર નૃત્ય કરે છે. રિંગ ચલાવવી અલગ વસ્તુ છે અને સાથે સાથે નૃત્ય કરવું અલગ વસ્તુ છે, એટલે એમના માટે મેં નૃત્ય માટેનું એક હજાર રૂપિયાનું ઇનામ સૌથી પહેલું એમને જાહેર કરીએ છીએ. નિશા ચંપકલાલ મકવાણા, રિંગ સાથે નૃત્ય. મ્યુઝિક. આ આઠ મહિનાની મહેનત પછી આ હીરાઓને શોધીને લાવ્યા તમારી પાસે. આઠ મહિના અવિરતપણે અલગ અલગ શાળાઓમાં દોડ્યા છે અમે.
હે હોનાની નગરી વાળો દેવ મારો દ્વારિકા વાળો, હે હોનાની નગરી વાળો દેવ મારો દ્વારિકા વાળો. હે માધવ તારી મેડીયુંમાં બોલે ઝીણા મોર, રણછોડ રંગીલા રંગીલા રણછોડ રંગીલા. હે માધવ તારી મેડીયુંમાં બોલે ઝીણા મોર, રણછોડ રંગીલા રંગીલા રણછોડ રંગીલા.
ગજા બાવન ગજની ફરકે, જોઈ હૈયું મારું હરખે. ગજા બાવન ગજની ફરકે, જોઈ હૈયું મારું હરખે.
એ સામે બેઠા શામળિયો ને ગોમતીજી ભરપૂર, રણછોડ રંગીલા રંગીલા રણછોડ રંગીલા. એ સામે બેઠા શામળિયો ને ગોમતીજી ભરપૂર, રણછોડ રંગીલા રંગીલા રણછોડ રંગીલા.
મને વાલો અમારો ઠાકર, એને ભાવે મિસરી સાકર. મને વાલો અમારો ઠાકર, એને ભાવે મિસરીની સાકર.
એ સોના રૂપાના ઢોલિયા ને દીવડા જગમ જોડ, રણછોડ રંગીલા રંગીલા રણછોડ રંગીલા. એ સોના રૂપાના ઢોલિયા ને દીવડા જગમ જોડ, રણછોડ રંગીલા રંગીલા રણછોડ રંગીલા.
વાલો મધુરી મોરલી વગાડે, રંગ રસિયો રાસે રમાડે. વાલો મધુરી મોરલી વગાડે, રંગ રસિયો રાસે રમાડે.
એ ઝરમર વરહે મેહુલિયો ને વાદળિયું ઘનઘોર, રણછોડ રંગીલા રંગીલા રણછોડ રંગીલા. એ ઝરમર વરહે મેહુલિયો ને વાદળિયું ઘનઘોર, રણછોડ રંગીલા રંગીલા રણછોડ રંગીલા.
વિચાર કરો, એક પણ વાર રિંગ પડી નથી. આપણે તો હજી આમ રિંગ લઈએ ત્યાં પડી જાય. કેટલી પ્રેક્ટિસ કરી હશે ને અવિરત, અને એનો મ્યુઝિક સાથેનો તાલબદ્ધ કેટલો જબરજસ્ત છે. અમે જ્યારે સ્કૂલમાં પ્રાથમિક રાઉન્ડમાં ગયા ને ત્યારે જ મેં કીધું કે આ ફાઇનલ રાઉન્ડની ખેલાડી છે ભાઈ, નાની છે પણ જબરજસ્ત. છોટા પેકેટ બડા ધમાકા હૈ. હા, હું પરાગ ગોરડિયાને અને નિખિલ સરને આમંત્રણ આપું છું કે એમને ઇનામ આપવા માટે આવે. પરાગ ગોરડિયા તરફથી નિશાને પાંચસો રૂપિયાનું રોકડ ઇનામ છે. Mumbai Gujarati તરફથી ટ્રોફી અને એક હજાર એક રૂપિયા રોકડા.
આના પછી અંજલિ ભરત વાઘેલા, એમને ચિત્રકામમાં છે, ચિત્રકામમાં ઇનામ મળેલું છે. એનબી ભરવાડની વિદ્યાર્થીની છે. નેક્સ્ટ રેડી રાખો ઇનામ. અંજલિ ભરત વાઘેલાને ચિત્રકામમાં.